Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી એકવીસમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ ત્રીજો અધ્યાય પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી. બીજે એક પ્રસંગે ઈસુ સભાગૃહમાં ગયા ત્યારે ત્યાં એક એવો માણસ જેનો હાથ સુકાઈ ગયેલો હતો. ઈસુ ઉપર આરોપ મૂકવાના ઉપદેશથી એ લોકો જોયા કરતા હતા કે તેઓ વિશ્રામવારને દિવસે એને સાજો કરે છે કે કેમ. ઈસુએ પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને કહ્યું, ઉઠ અને આગળ આવ. પછી તેમણે તે લોકોને કહ્યું, શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારને દિવસે શું કરવાની છૂટ છે? ભલું કરવાની કે બુરું? જીવ બચાવવાની કે લેવાની? પણ તે લોકો મૂંગા રહ્યા. એટલે તેમના ઉપર રોષ ભરાઈ નજર ફેરવીને અને તેમના હૃદયની કઠોરતાથી અત્યંત દુઃખ પામીને ઈસુએ પેલા માણસને કહ્યું, મારો તારો હાથ લાંબો કર. તેણે હાથ લાંબો કર્યો, તેનો હાથ સાજનર્વ થઈ ગયો. અને ફરોશીઓ બહાર જઈને તરત જ હેરોદના મળતિયાઓ જોડે ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હૃદય આપણે બધા જાણીએ છીએ દરેક વ્યક્તિ માટે જીવનના એક કેન્દ્ર છે. હૃદય એ પ્રેમનું સ્થાન છે, હૃદય એ દયાનું સ્થાન છે, હૃદય એ ક્ષમાનું સ્થાન છે. સાથે સાથે હૃદય નફરતનું સ્થાન છે. કઠિન હૃદય હોય તો પછી બુરું કરવાની હોય, બરબાદ કરવાની હોય, નિંદા કરવાની હોય, એ જે કંઈ જે કંઈ બુરું છે, ખરાબ છે, ત્યાંથી પણ આવે છે. એટલે હૃદય સારું અને સાથે સાથે ભલું અને સાથે સાથે બુરું કરવાનું એક સ્થાન છે, ત્યાંથી ઉદ્ભવે છે. એટલે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ પ્રભુ ઈસુ, આ તો પાંચમા પ્રભુ ઈસુના વિરુદ્ધ જે લોકો આરોપ લગાડતા હોય એ પાંચમો એ ઇન્સિડન્ટ ઘટના છે. માર્ક એટલા માટે લખે છે, માર્ક ચારે ચાર શુભ સંદેશકારમાં પ્રથમ લખનાર માર્ક છે. લોકો પ્રભુ ઈસુ કેવી રીતે ઈશ્વરની શક્તિ સંદેશ સાંભળી મસીહા તરીકે, મુક્તિદાતા તરીકે એમને સ્વીકાર કરે એ હેતુથી, અને સાથે સાથે એની સામે જે વિરોધ થયો એ બધું માર્ક લખે છે. એમાં આજે આ પાંચમો વિરોધ કહેવાય છે. પણ પ્રભુ ઈસુ કેમ વિશ્રામ વિશ્રામવારને દિવસે ખરેખર બાઇબલમાં મનાય છે કે સારું કરવા માટે કે જીવ બચાવ? એટલે પ્રભુ પોતે સારું કરવા માટે, જીવ બચાવવાની કે જીવ લેવાની.
બાઇબલમાં એવું છે કે હંમેશા સારું કરવાનું, પણ વિશ્રામવાર તો આરામ માટેનો દિવસ છે. એ શાસ્ત્ર એવી રીતે એને દિવસે ને દિવસે એનું ટ્રાન્સલેટ એવું કરી, ભાષાંતર એવું કરીને કીધું કે વિશ્રામવારના દિવસે કશું જ નહીં કરવાનું. એટલે પ્રભુ ઈસુ એમના હૃદયની કઠોરતા જોઈને અત્યંત દુઃખ પામ્યા. સાથે સાથે પેલા વ્યક્તિ ઉપર પ્રભુ ઈસુને દયા, એટલે પ્રભુ ઈસુને બોલાવે છે, આગળ આવ. કદાચ એ લોકો ઈરાદાપૂર્વક એ માણસને ત્યાં રાખતા હોય કે આ માણસ આજે વિશ્રામવારે આવશે અને એને સાજો કરશે. અને પ્રભુ ઈસુ એમના પર દયા બતાવી એ માણસનો જે સુખાઈ ગયેલો હાથ હતો એને સાજાપણું આપે છે અને એ એ વ્યક્તિના જીવનમાં પ્રભુ ઈસુ નવું જીવન આપે છે. યાદ રાખીએ ખ્રિસ્તમાં બહેનો, આ જેનો હાથ સુકાઈ ગયો હતો એ સાજો થઈ ગયો, પણ જે લોકોમાં જે લોકોના હૃદયમાં નઠોર કઠોરતા હતું, નફરત હતું, તિરસ્કાર હતું, એમનો હાથ, એમનો એમનો હૃદય સુકાઈ ગયો. આવી રીતે કઠોરતાનું કારણ શું હોઈ શકે ખ્રિસ્તમાં ભાઈ બહેનો? આજે પણ ધર્મના નામે એટલું બધી કઠોરતા, એનું કારણ અપરાધ અને પછી ઘમંડ, અભિમાની, ક્રાઇમ, ક્રાઇમ ઉપર ક્રાઇમ, એના લીધે હૃદય કઠોર થઈ જાય છે, પથ્થર દિલ બની જાય છે. એઝેકિયલના ગ્રંથમાં છત્રીસમો અધ્યાયમાં છવ્વીસમી કલમમાં પ્રભુ પોતે કહે છે, હું તમને નવું હૃદય આપીશ, એને તમારામાં નવો પ્રાણ પૂરીશ. હું તમારા શરીરમાંથી પથ્થરનું હૃદય લઈ લઈ તમને રક્ત માંસનું હૃદય આપીશ. પ્રભુ વચન આપે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનચિંતન સાંભળતા, મનનચિંતન કરતા આપણે પણ અમુક વખત આપણા ઘરમાં હોય, સમાજ હોય, બાળકો પ્રત્યે હોય, ઘણી વખત આમ કઠોરતા વ્યક્ત કરી છે. પણ હૃદય એ પ્રેમનું સ્થાન છે, હૃદય એ દયાનું સ્થાન છે, હૃદય હૃદય એ ક્ષમાનું સ્થાન છે. પ્રભુ ઈસુ પોતે કહે છે, હું તો હૃદયમાં રાંગ અને નમ્ર માણસ છું. આપણે પણ પ્રભુના સંતાનો તરીકે હંમેશા બીજા પ્રત્યે, ખાસ કરીને જે લોકો જરૂરિયાતમંદ હોય એમના પ્રત્યે હંમેશા દયા બતાવીએ અને પ્રભુના સંતાનો તરીકે આપણા કાર્ય દ્વારા હંમેશા પ્રભુનો જ મહિમા કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ફેબ્રુઆરી મહિનામાં પ્રથમ શુક્રવારે બધા દસમા ધોરણ અને બારમા ધોરણ અને સાથે સાથે આ વખત જે કોલેજ પરીક્ષાર્થી હોય એવા એક એક વિદ્યાર્થી, બધા વિદ્યાર્થીઓ માટે વિશેષ પ્રાર્થના અને આશીર્વાદ આપવામાં આવશે. બધા વિદ્યાર્થીઓને પણ આ બાબત તમે જણાવશો, જેથી કરી દિવ્યદયા પ્રભુનો આશીર્વાદ એમના જીવનમાં, એમના આશીર્વાદ દ્વારા એમનું પ્રભુ એમનું જીવન સફળ બનાવે અને ઉજ્જવલ બનાવે. Jesus, I trust in you.